નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. ફાઇનલ મેરિટ હવે જાહેર કરાયા બાદ હાલમાં શાળા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. સરકારી સ્કૂલોની ભરતીમાં ઉમેદવારો હાજર થયા બાદ ગ્રાન્ટેડની કાર્યવાહી કરવામાં આવશે અને સરકારી હાઈસ્કૂલના શિક્ષકોની 1645 જગ્યા પર 20મી તારીખ સુધીમાં નિમણૂક હુકમ આપવામાં આવશે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં ધોરણ 11 અને 12ના શિક્ષકોની 1645 જગ્યાની ભરતીમાં આગામી 20 મે સુધીમાં ઉમેદવારોને નિમણૂક હુકમ આપવામાં આવશે. ભરતી માટે ફાઇનલ મેરિટ યાદી તાજેતરમાં જાહેરાત કરાઈ હતી. ત્યારબાદ હાલમાં શાળા પસંદગીની કાર્યવાહી ચાલી રહી છે. આ કાર્યવાહી ગુરુવારના રોજ રાતના 12 વાગ્યા સુધી ચાલશે. તેથી ઉમેદવારો ગુરુવાર સુધીમાં શાળા પસંદગીની કાર્યવાહી પૂર્ણ કરાયા બાદ નિમણૂક હુકમો એનાયત કરાશે. સરકારી સ્કૂલના શિક્ષકની ભરતીમાં ઉમેદવારો હાજર થયા બાદ ગ્રાન્ટેડની ભરતી માટે શાળા પસંદગીની કાર્યવાહી શરૂ કરાશે તેમ સૂત્રો દ્વારા જણાવવામાં મળ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર શિક્ષણ વિભાગની વિવિધ ભરતી પ્રક્રિયા અન્વયે સરકારી ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક માટે કુલ 1608 અને ગ્રાન્ટેડમાં 2484 જગ્યા પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ 3000 કરતાં વધુ જગ્યાનો ઉમેરો કરવામાં આવ્યો હતો, જેથી હાલમાં સરકારી શાળા માટે 1645 અને ગ્રાન્ટેડમાં 4330 જગ્યા પર ભરતી કરવામાં આવનાર છે. આ ભરતી ક્રમિક હોવાને કારણે પ્રથમ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગ્રાન્ટેડ શાળાઓની કાર્યવાહી હાથ ધરાશે. સરકારી હાઈસ્કૂલના શિક્ષકોની ભરતી માટે 7 મેના રોજ પ્રોવિઝનલ મેરિટ જાહેર કરાયું હતું. પ્રોવિઝનલ મેરિટ બાદ ઉમેદવારને જો મેરિટ સામે વાંધો હોય તો તે વાંધા રજૂ કરવા માટે સમય પણ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરાયા બાદ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે શાળા પસંદગીની કાર્યવાહી હાથ પર લેવામાં આવી હતી. દરમિયાન મંગળવારથી ઉમેદવારો માટે શાળા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં ઉમેદવારો ગુરુવારના રોજ રાતના 12 વાગ્યા સુધી શાળા પસંદગી કરી શકે તે માટેની મુદત આપવામાં આવી છે. આમ ગુરુવારના રોજ શાળા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ઉમેદવારોને મેરિટના આધારે નિમણૂક હુકમ આપવા માટેની કામગીરી શરૂ કરાશે. ભરતી સમિતિના સૂત્રોના જણાવ્યા અનુસાર 20 મે સુધીમાં ઉમેદવારોને નિમણૂક હુકમ એનાયત કરવામાં આવશે. આમ આગામી દિવસોમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂકની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગ્રાન્ટેડની કાર્યવાહી હાથ ધરાશે. ધન્યવાદ.